પોરબંદર તાલુકાના માધવપુર ગામમાં શહેરના પાદરમાં હાઈવે ટચ ઐતિહાસિક પ્રાચીન બ્રહ્મકુંડ કે જે પાંડવોના વખતનો છે, જેની બાજુમાં અડીને પાંચ પાંડવોની દેરીઓ હાલમાં પણ મોજૂદ આવેલ જોવા મળે છે. આ બ્રહ્મકુંડની બાજુમાં થોડી દૂર હાઈવે ટચ ગદાવગ નામે ઓળખાતી પગથિયાવાળી જગ્યા છે, જે ભીમના ગદાના પ્રહારથી ઉદ્ભવી હતી, જેથી તેને ગદાવાવ તરીકે ઓળખવામાં આવે છે. તેમજ પાંચે પાંડવોની દેરીઓ અને શિવલિંગ હાલમાં પણ આ ઐતિહાસિક પ્રાચીન બ્રહ્મકુંડના કાંઠા ઉપર મોજૂદ જોવા મળે છે. પરંતુ આ ઐતિહાસિક બ્રહ્મકુંડ માવજતના અભાવે ખંડેર હાલતમાં ફેરવાતો જાય છે અને દિવસે ને દિવસે બ્રહ્મકુંડની હાલત અતિ જર્જરિત અને દયનીય બનતી જાય છે. એક તરફ પુરાણી વિરાસતો જાળવી રાખવાની પુરાતત્વ વિભાગ વાતો કરી રહ્યું છે, તો બીજી તરફ આ વિરાસતો તો ખંડેર હાલતમાં ફેરવાઈ જઈને નામશેષ થવાના આરે આવીને ઊભી છે. અધૂરામાં પૂરું હોય આ બ્રહ્મકુંડની જર્જરિત દિવાલો ઉપર ફરતે ગેરકાયદેસર બાંધકામો થઈ ગયા હોય, જેનું ભારણ વધી જવાના કારણે દિવાલો નમી ગયેલી જોવા મળે છે. તો આ ગેરકાયદેસર દબાણ હટાવી લેવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે અને દિવાલને યોગ્ય કરવામાં આવે. જો આવું નહીં થાય તો આ પ્રશ્નને જિલ્લા કલેક્ટર સમક્ષ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં પડકારમાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.